મિત્રો, ડુંગળી વાવવાની સિઝન ચાલે છે, એટલે તમે એક ખેતરમાં એક ચારો કરજો નકે આલજો બે ડોકા કઢીમાં નાખવા, આલજો બે ડોકા કઢીમાં નાખવા.
મિત્રો, આ ટાઈપના વિડીયો બનાવવા માગતા હોય તો વિડીયોને લાસ્ટ સુધી જુઓ અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી તમને કોઈ પણ નવો વિડીયો આવે તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. મિત્રો, વિડીયો બનાવવા માટે એક એપ્લિકેશનની આપણે જરૂર પડશે. તો VN application હું ઓપન કરું છું. તો તમારી પાસે VN application ના હોય તો પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો અને પ્લે સ્ટોર પર ડાઉનલોડ હોય તો અપડેટ કરી લો. તો હું VN એપ્લિકેશનને ઓપન કરું છું. VN application open કર્યા પછી પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે ન્યૂ પ્રોજેક્ટ પર ચાલ્યા જવાનું છે. હવે અહીંયાથી હું સેવવાળા ઓપ્શન પર ક્લિક કરીશ અને હું ડુંગળીનો એક ફોટો લઈ લઉં છું અને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીશ. હવે હું પાછળનો બ્લેક પાર્ટ્સ હટાવી નાખું છું. નીચે ડિલીટવાળો ઓપ્શન આપેલો છે, એના પરથી ક્લિક કરીને બ્લેક પાર્ટ્સ હટાવી દેવાનો છે અને ડ્યુરેશન થોડી વધારી દેવાની છે. વિડીયો જેટલો લાંબો કરવો એટલું ડ્યુરેશન વધારી શકાય. તો આ રીતે વિડીયોને લોંગ કરી દીધો છે મિત્રો. ઉપર ઓરિજિનલ દેખાય છે એના પર ક્લિક કરો અને અહીંયાથી 9:16નો રેશિયો પસંદ કરી લેવાનો છે, જેથી આપણે સ્ટેટસમાં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ સ્ટેટસમાં આપણે મૂકી શકીએ. અને હવે રાઇટના નિશાન પર ક્લિક કરી લો મિત્રો. તો આ રીતે રેશિયો પસંદ કરીને તમારે અહીંયાથી ફોટો સેટ કરવો એટલું કરી શકાય. તો મિત્રો, હવે ફિલ્ટરના ઓપ્શન પર ક્લિક કરીને તમારે એડજસ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને HUE પર ક્લિક કરી થોડું સેજ કલર ચેન્જ કરી લેવાનો છે. હવે તમે ઇમેજ મિત્રો ક્યાંથી લઈ શકો છો? તો મિત્રો, ઇમેજ લેવા માટે તમારે પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી અથવા ગૂગલ બ્રાઉઝરમાંથી, ક્રોમ બ્રાઉઝરમાંથી ઇમેજ ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે ઇમેજ ડાઉનલોડ કર્યા પછી મિત્રો, ઉપરની લેયરમાં ક્લિક કરવાનું છે અને ફોટોજવાળા ઓપ્શન પર ક્લિક કરો. અહીંયાથી નીચે 13 સેકન્ડનો વિડીયો દેખાય છે ગ્રીન સ્ક્રીનમાં, તો ચહેરાવાળો ફેસ એનિમેટેડવાળો તમારે ગ્રીન સ્ક્રીન લઈ લેવાની છે. એ પણ તમે પિન્ટરેસ્ટ એપ્લિકેશન પરથી અથવા તો બ્રાઉઝરમાંથી ડાઉનલોડ કરી શકો છો, એ પણ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, અહીંયા હું વધારાનો પાર્ટ સ્પ્લિટ, નીચે સ્પ્લિટ દેખાય છે એના પર ક્લિક કરીને વધારાનો પાર્ટ હટાવી નાખ્યો છે. તો વધારાનો પાર્ટ હવે નીચે ડિલીટવાળા ઓપ્શનથી નીકાળી દેવાનો છે મિત્રો. તો તમને આ ટાઈપનો વિડીયો દેખાવા લાગશે. તો આપણે હવે ગ્રીન સ્ક્રીન હટાવવાની છે મિત્રો. તો ગ્રીન સ્ક્રીન હટાવવા માટે ઉપરની લેયરમાં ઓગળી વડે ટચ કરો અને ક્રોમાવાળા ઓપ્શન પર નીચે સ્ક્રોલ કરતો ક્રોમા ઓપ્શન પર ક્લિક કરો. ક્રોમા ઓપ્શન પર ક્લિક કરતો અહીંયા રાઉન્ડ સર્કલ દેખાય છે, એને થોડું આગા પાછું કરી લેવાનું છે મિત્રો. અને હવે ઇન્ટેન્સિટી નીચે દેખાય છે એને 50 કરી લો મિત્રો. તો આ રીતે હું 50 રાખું છું. હવે રાઈટના નિશાન પર ક્લિક કરો મિત્રો. હવે ઓગળી વડે એક ખૂણો ખેંચીને એને થોડું મોટું કરી લેવાનું છે મિત્રો, અને થોડું સહેજ જે રીતે ઘુમાવવો હોય એ રીતે ઘુમાવી શકાય. તો આ રીતે વિડીયોને બે ઓગળી વડે થોડો લોબો કરી શકાય મિત્રો. તો આ રીતે સેટ કરો. તો મિત્રો, આ રીતે વિડીયો દેખાવા લાગશે તમને. તો હવે મિત્રો, આપણે મ્યુઝિક લેવાનું છે. તો મ્યુઝિકમાંથી આપણે જે રેકોર્ડિંગ કરેલું હોય જેવા અવાજમાં, તો વોઇસ ચેન્જરથી તમે અવાજ બદલી શકો છો. તો હું પહેલાં બહાર નીકળી જાઉં છું અને તમને બતાવી દઉં કઈ રીતે વોઇસ ચેન્જરથી અવાજ બદલી શકાય. તો હું ઓડિયો એડિટર એપ્લિકેશન તમને દેખાય છે નીચે, તો ઓડિયો એડિટર પર ક્લિક કરવાનું છે મિત્રો. તો ઓડિયો એડિટરમાંથી તમારે અહીંયા રેકોર્ડર લખેલું દેખાય છે, એના પર ક્લિક કરીને તમારે જે વોઇસ રેકોર્ડ કરવાનો હોય રેકોર્ડ કરી લો અને એને સેવ કરી લો. સેવ કર્યા પછી તમારે નીચે વોઇસ ચેન્જર લખેલું દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે મિત્રો. તો થોડી એડ આવી જશે મિત્રો, તો એડને થોડી આપણે હટાવી લેવાની છે. એડને હટાવ્યા પછી આ રીતે આપણે આ મેં ગર્લ ઓનિયન વિડીયો લીધો,
મિત્રો, ડુંગળી વાવવાની સીઝન ચાલે છે.
તો આ રીતે અહીંયા ગર્લવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે અવાજ ચેન્જ થઈ જાય. બોયવાળા ઉપર ક્લિક કરશો તો અવાજ ચેન્જ થઈ જાય. રોબોટ પર ક્લિક કરશો તો અવાજ, તો અલગ અલગ ફિલ્ટરમાં અવાજ ચેન્જ કરી શકાય છે. એને સેવ કરીને તમે મ્યુઝિકવાળા ઓપ્શન પર જશો એટલે આવી જશે. તો મિત્રો, હું વીએન એપ્લિકેશન પર પાછો રિટર્ન આવું છું. તો વીએન એપ્લિકેશન ઓપન કરીને પ્લસ, અહીંયા પ્લસવાળો આઇકન દેખાય છે, એના પર ક્લિક કરો. ઉપર મ્યુઝિકવાળા ઓપ્શન પર ક્લિક કરીને મ્યુઝિકમાં ચાલ્યા જવાનું છે. મ્યુઝિકમાંથી my music પર ક્લિક કરો, મ્યુઝિક લાઇબ્રેરી પર ક્લિક કરો અને હવે અહીંયાથી તમારે મિત્રો જે પણ રેકોર્ડિંગ અવાજ ચેન્જ કરીને તમે સેવ કર્યું હતું એ રેકોર્ડિંગ અહીંયા આપણે લેવાનું છે મિત્રો. તો મિત્રો, આપણે અહીંયાથી જે રેકોર્ડિંગ સેવ કર્યું તે અહીંયા લઈ લઈશું. તો ગર્લ ઓનિયન 2 લખેલું દેખાય છે, એના પર 15 સેકન્ડનું રેકોર્ડિંગ છે. તો યુઝવાળા ઓપ્શન પર ક્લિક કરીને હું નીચે રાઇટના નિશાન પર ક્લિક કરીને તો મેં મ્યુઝિક લઈ લો. હવે થોડું ઓપન કરીને બતાવી લઉં છું. હવે આગા પાછું સેટ કરવું હોય તો કરી શકાય છે મિત્રો.
મિત્રો, ડુંગળી વાવવાની સીઝન ચાલે છે, એટલે તમે ખેતરમાં એક ચારો કરજો, નકે આલજો બે ડોકા કઢીમાં નાખવા, આલજો બે ડોકા કઢીમાં નાખવા, કોઈ નહીં.
આ રીતે મિત્રો ડુંગળીનો વિડીયો મેં બનાવ્યો છે, તો બનાવી શકાય. તો હવે મિત્રો આ રીતે વિડીયોને સેટ કરી લેવાનો. આ રીતે સેટ કરવાનું, જેટલું રેકોર્ડિંગ લાંબુ હોય એટલું જોઈ લેવાનું છે મિત્રો. તો આ રીતે રેકોર્ડિંગ આટલા દિવસ સુધી છે, તો એ નીચે સ્પ્લિટ વડે નીચેનો ભાગ હટાવી દેવાનો છે. હું રાઇટના હિસાબે ક્લિક કરી હવે આ ઇમેજને થોડો પાછો લઈ જવાનો છે. તો હવે મિત્રો
મિત્રો, ડુંગળી વાવવાની સીઝન ચાલે છે.
આ રીતે થોડું જેટલેથી બોલતું હોય એટલેથી લઈ લે,
ડુંગળી વાવવાની.
આટલેથી ચેન્જ કરવાનું છે મિત્રો.
મિત્રો, ડુંગળી વાવવાની સીઝન ચાલે છે. મિત્રો, ડુંગળી વાવવાની.
હા, આ રીતે સેટ કરી. હવે ઉપર એરોનું નિશાન દેખાય છે મિત્રો, ત્યાંથી આપણે વિડીયોને ગેલેરીમાં સેવ કરી લેવાનો છે. તો હું એરોવાળા નિશાન પર ક્લિક કરું છું. ક્લિક કરીને એક્સપોર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરીને કન્ટિન્યુ ટુ એક્સપોર્ટ પર ક્લિક કરીને વિડીયોને ગેલેરીમાં લઈ લેવાનો છે મિત્રો. તો વિડીયો મિત્રો ગેલેરીમાં આવી રહ્યો છે. તો થોડી જ વાર મિત્રો આપણે ગેલેરીમાં વિડીયો સચવાઈ જશે. તો મિત્રો વિડીયો ગેલેરીમાં આવી ગયો છે, તો આપણે વિડીયોને પ્લે કરીને જોઈ લઈશું. તો મિત્રો વિડીયો ગેલેરીમાં આવી ગયો છે. તો 16 સેકન્ડનો વિડીયો બનીને આવી ગયો છે, જોઈ લો મિત્રો.
મિત્રો, ડુંગળી વાવવાની સીઝન ચાલે છે, એટલે તમે ખેતરમાં એક ચારો કરજો, નકે આલજો બે ડોકા કઢીમાં નાખવા, આલજો બે ડોકા કઢીમાં નાખવા, કોઈ નહીં એલે.
તો મિત્રો આ રીતે ડુંગળી, પ્યાજ, બટાકાના ગમે તે વિડીયો બનાવી શકાય છે. Thank you મિત્રો. જય હિન્દ, જય ભારત.